તો શું તમને ખબર છે શા માટે લાંભા મંદિર આખા ભારતનું વિશ્વ પ્રખ્યાત બળિયાદેવનું મંદિર છે? અમદાવાદથી આશરે 10 કિલોમીટરના અંતરે આવેલા લાંભા ગામમાં 125 વર્ષ જૂના બળિયાદેવનું અતિ પ્રસિદ્ધ મંદિર આવેલું છે. આ મંદિરની બનાવટ વર્ષો પહેલા દેશમાં ઓરી અછબડા, કોલેરા, શીતળા અને કમળા જેવા અનેક જીવલેણ મહામારી ફાટી નીકળી હતી, જેના કારણે લોકોમાં ભય ફેલાઈ ગયો હતો. ડોક્ટર પણ આનો ઈલાજ કરવામાં નિષ્ફળ હતા. આવી પરિસ્થિતિમાં લાંબા ગામના પટેલ આગેવાનો અને સ્વતંત્ર સેનાની ખોડાભાઈ પટેલ અને પુરુષોત્તમ પટેલની આગેવાનીમાં સમસ્ત ગામજનોએ બળિયાદેવની ભક્તિ કરવાની ચાલુ કરી દીધી હતી. અને એક દિવસ બળિયાદેવ સ્વપ્નમાં આવીને કહ્યું, મારા મંદિરની સ્થાપના લાંબા ગામમાં વક્તાના વૃક્ષ નીચે કરો. ત્યારબાદ અષાઢ સુદ દસમના રવિવારે બળિયાદેવનું મસ્તક ત્યાં પ્રગટ થયું. એના કારણે મહામારીનો પ્રકોપ દૂર થવા લાગ્યો. એના જ કારણે ગુજરાતમાંથી જ નહીં પરંતુ સમગ્ર ભારતમાંથી આવે છે લોકો દર્શન કરવા માટે અને બળિયાદેવના દર્શન કરીને સારા સ્વાસ્થ્યની માનતા રાખે છે. અહીંયા તમને અગિયારસ, પૂનમ અને રવિવારે ખૂબ જ ભક્તોની ભીડ જોવા મળશે અને જે પણ લોકો અહીંયા સાચા મનથી જે પણ કંઈ માગે છે એમની બધી જ મનોકામના પૂર્ણ થઈ જાય છે. તો જો હજુ પણ તમે દર્શન કરવા ના ગયા હોય તો જરૂરથી એકવાર દર્શન કરતા આવજો. જય બળિયાદેવ.